નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરના કતારગામ વિસ્તારમાં આવેલી સરકારી શાળા નંબર ચારસો એક છેલ્લા કેટલા દિવસથી ચર્ચામાં છે. આ શાળાને સત્તાવાર રીતે રાજ્ય સરકાર તરફથી મંજૂરી નથી મળી, છતાં પણ આશરે ચાર હજારથી વધારે વાલીઓએ પ્રવેશ માટે ફોર્મ ભરી દીધા છે. શાળાની બહાર સેંકડો વાલીઓ લાંબી કતારમાં ઊભા રહેતા હોય છે. આ પરિસ્થિતિમાં ખાસ કરી ગરીબ અને મધ્યમ વર્ગના વાલીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સરકારી શાળામાં ગુણવત્તાસભર શિક્ષણ મળશે અને ખાનગી શાળાની તુલનાએ ઓછા ખર્ચે બાળકો ભણી શકે અને શાળા સંચાલન દ્વારા કોઈ પણ સ્પષ્ટ નિવેદન નથી અપાયું. વાલીઓ દ્વારા પણ પૂછપરછ થઈ રહી છે ત્યારે સ્ટાફ કહે છે કે અમે પણ રાહ જોઈએ છે કે ઉપરથી સૂચનાઓ મળે. શાળાની બહાર ભારે ભીડને કારણે ક્યારેક અશાંતિનો માહોલ પણ સર્જાય છે. વાલીઓનો આક્ષેપ છે કે પ્રશાસન, શાળા તંત્ર અને સ્થાનિક નેતાઓમાંથી કોઈપણ વ્યક્તિ આગળ આવી સમસ્યાનું નિરાકરણ નથી લાવતો. વાલીઓનો કંટાળાજનક પ્રશ્ન છે કે જ્યારે હજી મંજૂરી મળી જ નથી તો પછી ફોર્મ કેમ લેવાયા? અનિલ પટેલ નામના એક વાલીએ કહ્યું કે મારા બંને બાળકોના ફોર્મ ભર્યા હોય, જોકે સરકારી શાળામાં સાચું શિક્ષણ મળશે અને ન તો હવે ફી મળે એવા કોઈ આસાર છે.
મારું નામ ભરતભાઈ મિયાણી છે, સામાજિક કાર્યકર છું. અહીંયા કતારગામમાં એક ઘણા વર્ષો પછી એક નવી આ નગર પ્રાથમિક સ્કૂલ બની છે. આમાં સોળ તારીખથી ત્રેવીસ તારીખની વચ્ચે ચાર હજારથી પાંચ હજાર ફોર્મ સ્વીકારવામાં આવ્યા છે. ત્યારથી નોટિસ બોર્ડ ઉપર મારવામાં આવ્યું હતું કે તમારે નિરંતર ડેલી બોર્ડ ચકાસી જવાનું, જ્યારે અમે ડ્રો કરશો ત્યારે તમને ખબર પડશે. માટે બે દિવસ પહેલા મને ખબર પડતા શાસન અધિકારીની મુલાકાત લેતા એને રૂબરૂ ફરિયાદ કરતા એ લોકોએ એવું કીધેલું કે સાંજ સુધીમાં તમને તારીખ નક્કી કરી દઈશું, પરંતુ નક્કી ન કરવાના હિસાબે બીજા દિવસે મેયરશ્રીને એ ફોન દ્વારા મુલાકાત કરી અને મેયરશ્રીએ પણ કીધું કે આ વાત ખોટી છે, માટે હું તમને ભરતભાઈ હમણાં તારીખ નક્કી કરાવીને ત્યાં નોટિસ બોર્ડ ઉપર લગાવી દઉં. પણ બીજા દિવસની સાંજ પડતા પણ લોકો અહીંયા રોજ આવી અને પરેશાન છે અને નોટિસ બોર્ડ આજ હજી એમને એમ છે. અત્યારમાં તમને બધાને બોલાવતા તથા એટલા વાલીઓ ભેગા થતા આ પાછળ બોર્ડ છે એ બોર્ડ ફેરવવામાં આવ્યું છે અને પંદર તારીખ લગાવવામાં આવી છે. તો એ પંદર તારીખ એટલા માટે લગાવવામાં આવી છે કે સુરતની પ્રાઇવેટ સ્કૂલોના તમામ ફીઓ સ્વીકારી લે પછી આમાં ડ્રો બહાર પાડવો, જેથી પ્રાઇવેટ સ્કૂલોને નુકસાન ન થાય. આ મોટામાં મોટો જો હેતુ હોય નગર પ્રાથમિક સમિતિની ડ્રો ન કરવાનો તો પ્રાઇવેટ સ્કૂલોને પ્રોત્સાહન આપવા માટે છે. અને આજે શિક્ષણ અધિકારી એવું કહે છે કે અમને હજી આ સ્કૂલની મંજૂરી મળી નથી. ચાર મહિના પહેલા આ સ્કૂલ તૈયાર થઈ ગઈ છે અને ડ્રો કરવાની જાહેરાત પણ એક મહિના પહેલા કરી છે. તો જો મંજૂરી ન મળી હોત તો આ સ્કૂલની ફોર્મ સ્વીકારવાનું કામ હુકમ કરવું પડે. જો પ્રાઇવેટ સ્કૂલને આપણા ગુજરાતમાં ચોવીસ કલાકમાં મંજૂરી મળી જાય તો નગર પ્રાથમિક સમિતિ સુરતને છ છ મહિનાથી મંજૂરી ન મળે એવું માનતો નથી. પરંતુ આ જે પ્રાઇવેટ સ્કૂલોને પ્રોત્સાહન